સુરત શહેરના ભાઠેના પંચશીલ નગરમાં ગતરોજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે કુખ્યાત ડ્રગ્સ માફિયા શિવરાજ ઝાલાને 120 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ઝડપી લીધો હતો. આ કેસમાં એસઓજી પોલીસે મોહસિન છત્રીને લાલગેટ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. સુરત પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી દ્વારા શહેરના ભાઠેના પંચશીલ નગર વિસ્તારમાં ચલાવવામાં આવેલી ડ્રગ્સ વિરોધી મોટી કાર્યવાહીમાં બીજો સંદિગ્ધ ધરપકડ થઈ છે. ગત દિવસે કુખ્યાત ડ્રગ્સ માફિયા શિવરાજ ઝાલાને 120 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ઝડપી લીધા બાદ આજે તેના સાથી તરીકે ઓળખાતા મોહસિન છત્રીને લાલગેટ સિંધીવાડમાંથી પકડવામાં આવ્યો છે. એસઓજી ટીમના એએસઆઈ હર્ષદ પટેલ અને હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહને મોહસિન છત્રીના સ્થાન વિશે માહિતી મળતા ઝડપી કાર્યવાહી કરી તેને પકડવામાં આવ્યો. પોલીસના મુજબ આ કેસ શિવરાજ ઝાલા સાથે જોડાયેલ ડ્રગ્સ વેચાણના નેટવર્કને તોડવાની દિશામાં મહત્વપૂર્ણ છે. પોલીસ આરોપીના જોડાણો અને શહેરના ડ્રગ્સના વિતરણ સંબંધી વધુ તપાસ કરી રહી છે. ધરપકડ થયેલ બંને આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે એમ પોલીસ અધિકારીઓએ જણાવ્યું છે.